રખડતા ઢોરના કારણે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. ભાવનગરમાં જિલ્લાના ગોપનાથ પીથલપુર માર્ગ ઉપર બત્રીસ વર્ષીય મહેશ ઢાપા નામના વ્યક્તિ બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અચાનક જ રસ્તા ઉપર ઢોર આવી જતા મહેશ ઢાપાએ બાઇક પરથી કાબુ ગુમાવ્યો અને નીચે પટકાયા. અકસ્માતમાં ચાલક મહેશ ઢાપાનું સ્થળ પર જ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં તળાજાના ધારાસભ્ય ગૌતમ ચૌહાણ હોસ્પિટલ પહોંચ્યા અને મૃતકના પરિવારને સાંત્વના પાઠવી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, કઈ રીતે આ ઘટના બનવા પામી હતી, લોકોનો શું રોષ જોવા મળી રહ્યો છે?
એ જણાવી દઉં, ભાવનગર જિલ્લામાં અવારનવાર રખડતા ઢોરના કારણે લોકો મૃત્યુ પામે છે. વધુ એક જે બનાવ બન્યો છે તે તળાજા તાલુકાના જે પિથલપુર ગામનો જે યુવાન છે મહેશભાઈ ઢાપા, કે તેમનું મૃત્યુ થયું છે. આ જે યુવાન છે તે ગોપનાથ મહાદેવના મંદિરે દર્શન કરી અને પોતાના ગામ તરફ બાઇક લઈને આવી રહ્યો હતો. તે દરમિયાન રખડતા આખલાની સાથે બાઇક અથડાતા આ જે યુવાન છે તેમનું ઘટના સ્થળ ઉપર જ મોત થયું હતું. જોકે આ જે મૃતક યુવાન છે તેમને પરિવારમાં દોઢ વર્ષનો એક દીકરો પણ છે, જેમને પિતાની છત્રછાયા ગુમાવી છે. જોકે અવારનવાર આ પ્રમાણે ઘટનાઓ બનતી હોય છે. આ બનાવને લઈને સ્થાનિક ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. અનેક વખત રાજ્ય સરકાર દ્વારા પણ કડક નિર્દેશો આપવામાં આવ્યા છે કે રખડતા ઢોરને પકડવામાં આવે, પરંતુ ભાવનગર જિલ્લાની અંદર રાજ્યમાં સૌથી વધુ આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, જેમાં નિર્દોષ લોકો છે તે મોતને ભેટતા હોય છે. જેમાં એક વધુ આજે બનાવ છે તેનો ઉમેરો થયો છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. ફરી એક વખત રખડતા ઢોરને પરિણામે એક યુવાન વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો. બત્રીસ વર્ષીય મહેશ ઢાપા નામના યુવકનું મોત નીપજ્યું. બાઇક લઈને જઈ રહ્યો હતો એ જ સમયે અચાનક ઢોર આડે આવી જતા યુવકે બેલેન્સ ગુમાવ્યો અને તે રોડ પર નીચે પટકાયો. ઘટના સ્થળ પર જ યુવકે પોતાનો જીવ ગુમાવ્યો, જેના પરિણામે લોકોમાં પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. રખડતા ઢોરને ડબ્બે પૂરવાની અનેક વાતો થઈ રહી છે. મોટી મોટી વાતોની વચ્ચે હજુ પણ આ પ્રકારની દુર્ઘટના ચાલુ છે.